આપ જોઈ રહ્યા છો Spark Today News. ગણેશ ઉત્સવ પર આવેલા પરિપત્રને લઈને જ ગતરોજ Vadodara ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા મિટિંગ યોજાઈ હતી, જેમાં આવનાર ત્રેવીસમી તારીખે રવિવારના રોજ પરિપત્રની વિરુદ્ધમાં એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી રવિવારના રોજ સાંજે પાંચ વાગે માંડવી ખાતેથી નીકળી દાંડિયા બજાર ખાતેથી સિદ્ધિવિનાયક મંદિર ખાતે પહોંચશે અને ત્યાં મહાઆરતી કરી ભગવાનને પ્રાર્થના પણ કરવામાં આવશે. ગણેશજીના ઉત્સવમાં વિઘ્ન બનનારને આપ સદબુદ્ધિ આપો. Vadodara શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવાતો તહેવાર છે. સમગ્ર સનાતનીઓની લાગણીઓ આ ઉત્સવ સાથે જોડાયેલી છે. એક મહત્વનો નિર્ણય એ લેવાયો છે કે ત્રેવીસ તારીખના રોજ ગણેશ ઉત્સવ પર લાગેલા રોક નહીં હટે તો આ વર્ષે તમામ ગણેશ મંડળો ફક્ત સ્થાપિત મૂર્તિ બેસાડશે. સાથે Vadodara શહેરમાં મૂર્તિકાર એસોસિએશન દ્વારા પણ એવી જાહેરાત કરવામાં આવી છે કે એમના દ્વારા પણ આ વર્ષે ફક્ત સ્થાપનાની મૂર્તિ બનાવવામાં આવશે. સાથે સાઉન્ડ એસોસિએશન દ્વારા જ આ વર્ષે ગણેશ ઉત્સવ અને મોહરમમાં સાઉન્ડ સિસ્ટમ નહીં લગાવવામાં આવે તો પરિપત્રમાં ફેરફાર નહીં થાય. પરિપત્રમાં ફેરફાર નહીં થાય તો સિસ્ટમ પણ નહીં લગાવવામાં આવે. દર વર્ષે ગણેશ મંડળોને દબાવવામાં આવે છે, ખોટી હેરાનગતિ કરવામાં આવે છે. સાથે જ હિન્દુઓના તહેવારોમાં એક ભીખ માંગવા પડતે જેવી બાબત ઊભી થઈ છે. Vadodara શહેરમાં આવી રીતે, એટલે કે જ્યારે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા કોઈપણ નેતા પાસે નહીં જાય, ત્રેવીસમી તારીખે ત્રેવીસમી તારીખ પહેલાં નિરાકરણ નહીં આવે તો આ વર્ષે સત્તાધારી પક્ષને ખૂબ મોટું નુકસાન જશે તેવી માહિતી સામે આવી છે.